હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગ્રેવીવાળું ચણાનું શાક. તેના માટે મેં રાતે આ ચણા પલાળી દીધા હતા અને હવે આપણે એને બાફી લઈશું. અમે ધોઈને તે પલાળ્યા હતા, એટલે હવે સીધા આપણે આને બાફી લઈશું. અને અહીંયા કુકરમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેમાં આપણે ચણા ઉમેરી દઈશું. અને અહીંયા અમે ખડા મસાલા લીધા છે, લવિંગ, તીખા અને બાદિયા, તે ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે ચણાને બાફી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને ચાર પાંચ સીટી આપણે થવા દઈશું. અને અહીંયા અમે બધી ગ્રેવી તૈયાર કરી લીધી છે. આ ત્રણ ચાર ડુંગળી મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે. આ ટમેટાં ત્રણ ચાર મેં ક્રશ કરી લીધા છે. અને આ સિંગનો ભૂક્કો છે તેને પણ મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે. અને આ તલ છે તેને પણ મેં ખાંડી લીધા છે. અને આ ગાંઠિયાનો ભૂક્કો કર્યો છે. અને આદુ, લસણ અને મરચાંની કટકી કરી નાખી છે, તેને પણ મેં ખાંડી લીધા છે. અને હવે આપણા ચણા બફાઈ જાય એટલે આપણે એનો વઘાર કરશું. અને આપણે કડાઈમાં તેલ ઉમેરી દઈશું. તમે જેટલું તેલ લેતા હોય એ પ્રમાણે લેવાનું, તમારે જેટલા ચણા હોય એટલું. અને તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરશું અને એક ચમચી જેટલું જીરાથી વઘાર કરશું, એટલે જીરું ઉમેરશું. અને અહીંયા મેં સૂકા મરચાં લીધા છે તે ઉમેરશું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે રાઈ જીરું આવી ગયું છે, આપણે ડુંગળીની ગ્રેવી ઉમેરી દઈશું. પેસ્ટ જે કરી હતી એ ઉમેરી દઈશું અને એને સાતળી લઈશું. હવે આપણે આને સાતળી લઈશું ડુંગળીને આવી રીતે. અને તમે એકવાર આવી રીતે ગ્રેવીવાળા ચણા કરજો, બહુ સરસ લાગશે પૂરી સાથે, પરોઠા સાથે. અને આવી રીતે આપણી ડુંગળી પણ સતળાઈ ગઈ છે. અને તેમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, તેને પણ આપણે સાતળી લઈશું. અને હવે તેમાં આપણે તલનો ભૂક્કો ઉમેરી દઈશું અને આપણે થોડીક વાર સાતળી લઈશું આવી રીતે. અને સિંગનો ભૂક્કો પણ આપણે ઉમેરી દઈશું અને તેને પણ આપણે થોડીક વાર આવી રીતે સડવા દઈશું. હવે એમાં આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું.
હવે બધું મિક્સ કરીને આપણે થોડીક વાર એને સડવા દઈશું. અને હવે છેલ્લે આપણે ગાંઠિયાનો ભૂકો જે કર્યો તો તે ઉમેરી દઈશું. તમે એકવાર આ મારી રીતે આવું શાક બનાવજો, બહુ એકવાર આ મારી રીતે શાક બનાવજો, બહુ સરસ બનશે અને જલ્દી બની જશે. અને હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને થોડીક હળદર ઉમેરી દઈશું અને મિક્સ કરીને થોડીક વાર આપણે એને સડવા દઈશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. અને હવે આમાં આપણે મરચું ઉમેરશું, તો એટલું ઉમેરવાનું. અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે, તે બે ચમચી ઉમેર્યું છે. તેને પણ મિક્સ કરીને આપણે થોડીક વાર સાતળી લઈશું, એટલે આપણા બધા મસાલા સડી જાય અંદર. હવે થોડુંક આપણે પાણી રેડશું. તમારે જેટલો રસો રાખો એટલું પાણી તમારે રેડવાનું. અને હવે ઢાંકીને આપણે થોડીક વાર સડવા દઈશું, તેલ છૂટું પડે ને ત્યાં સુધી. અને તમે જુઓ છો તેલ છૂટું પડી ગયું છે ને મસાલા બધા આપણા સડી ગયા છે, જુઓ તમે. હવે તેમાં આપણે આ ચણા બફાઈ ગયા છે તે ઉમેરી દઈશું. તેને પણ આવી રીતે મિક્સ કરી દઈશું. અને ઉપરથી ગરમ મસાલો ઉમેરશું. અને હવે ઢાંકીને થોડીક વાર આપણે સડવા દઈશું. અને ઉપરથી આપણે થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું. સુગંધ પણ સરસ આવે છે. અને હવે આપણે જોઈ જઈશું, જુઓ તેલ છૂટું પણ પડી ગયું છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને આપણું ગ્રેવીવાળું ચણાનું શાક તૈયાર છે.
અને અહીંયા હવે છેલ્લે હું આમચૂર પાવડર ઉમેરું છું, થોડોક ખાટો મીઠો સ્વાદ માટે. અને આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુ પણ આમાં ઉમેરી શકો. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને આમચૂર પાવડરથી સ્વાદ ચણામાં બહુ સરસ આવશે. અને થોડુંક આપણે ગળ પણ ઉમેરશું. અને અહીંયા મારું ગ્રેવીવાળું શાક તૈયાર છે. જુઓ તમે, સરસ બન્યું છે. અને તમે પણ આવી રીતે બનાવી કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું. અને મારું આ ગ્રેવીવાળું ચણાનું શાક ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.